જય આદિવાસી! हम हमारा हक मांगते, हम हमारा हक मांगते, लड़ेंगे।
નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના સિંધઈ ગામે ચક્રવાત વાવાઝોડું આવવાના કારણે એક અઠવાડિયા પહેલાં જે નુકસાની થઈ હતી એનું વળતર એક પણ રૂપિયો તાલુકા પંચાયત દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા આપવામાં નહીં આવ્યું હતું. અને જ્યારે આજે અમે એના વળતરની નુકસાનીની માંગણી કરવા આવ્યા ત્યારે એમણે સત્તાણું ઘરોને નુકસાનોનું વળતર આપવાની વાત કરી, જેમાં પંદર વર્ષથી આવાસમાં રહેતા હોય અને આવાસવાળા ઘરોના પતરા ઉડી આવ્યું કે એમનું ઘર તૂટ્યું હોય એમને કોઈ પણ જાતનું વળતર આપવાના નથી એ વાત કરી. એની સાથે નવથી ઓછા પતરા જેના ઉડી ગયા હોય એને પણ વળતર આપવાની ના પાડી છે. ગ્રામ્ય વિસ્તારમાં આઠ પતરાવાળા પણ ઘર હોય છે અને એંસી પતરાવાળા પણ ઘર હોય છે, એટલે અમારે તો જેને પણ નુકસાન થયું એને નુકસાનની વળતર અમે માંગણી કરીએ છીએ. દરેક ઘરને પાંચ લાખ રૂપિયા જેટલા મળવા જોઈએ તો ફરી પાછું એ લોકો રહી શકે. સ્થાનિક સંસ્થા, સ્વૈચ્છિક સંસ્થા દ્વારા એમને જમવાનું પીરસવામાં આવ્યું, પતરા, પ્લાસ્ટિક બધું આપવામાં આવ્યું, પરંતુ સરકાર દ્વારા આપવામાં આવ્યું નથી. આવનારા દિવસમાં ફરી પાછા જેમને વળતર નહીં મળ્યું એમની સાથે ફરી આંદોલન કરીશું.
શોભનાબેન શોભનાબેન અર્જુનભાઈ પટેલ. અમારે આ વાવાઝોડું બધું આવ્યું વરસાદ હાથે ભવંડર, એમાં બધું દબાઈને એકદમ ઘર બર વગરના અમે થઈ ગયા. ને બે દિવસમાં ધવલ પટેલ એમ કે કે બેન ઘેર ઊભું થઈ જશે, ને આજુ સુધી કોઈ જોવા નથી આવ્યા. આજે બારમો દિવસ થઈ ગયો, અમને કોઈ સહાય નથી મળી હજુ સુધીમાં. સહાય સહાય મળશે એવું બોલેલા, પણ કંઈ મળ્યું નથી હજુ સુધીમાં. અમારે આ ઘર બનાવી આપે તો સારું, એમ રહેવાનું કંઈ મળે જ નહીં. અનંતભાઈએ તો અમને પતરા આપ્યા, એંગલ આપી, થાંભલી આપી, એટલે આ ઉપર આ સારવણીવાળા સેવાવાળા આવેલા એ લોકો અમને આઠ પતરા મૂકીને ઉપરથી હરખું અત્યારે વરસાદ પૂરતું તો તમે રહેવો એ રીતે અમને આટલું કરી આપ્યું. આઠ પતરા મૂકીને આટલું તો અમને વરસાદ બહુ આવે તો આટલામાં રહેવો એમ કોને આનંદભાઈ કે આટલું બનાવી દઉં બેનને એમ.